ઉનાળાની શરૂઆત સાથે શાળા કોલેજોમાં વેકેશન પડી ગયું છે, તો સુરતમાં હીરા ઉદ્યોગમાં પણ દર વર્ષની જેમ આ વખતે પણ ઉનાળુ વેકેશન પડ્યું છે. જોકે આ વખતે હીરા ઉદ્યોગમાંથી આ વેકેશન લંબાઈ શકે છે, કારણ કે 6 મહિનાથી ડાયમંડ ઉદ્યોગમાં ચાલી રહેલી મંદી અને અમેરિકા યુરોપની અર્થવ્યવસ્થા કથળતા હીરાની માંગ ઘટતા વેકેશન લંબાઈ શકે તેમ લાગી રહ્યું છે. હાલમાં સુરત શહેરની તમામ શાળાઓ તેમજ કોલેજમાં શરૂ થઈ ગયેલા ઉનાળુ વેકેશન ઉપરાંત લગ્નની સિઝનને ધ્યાનમાં રાખીને હીરા ઉદ્યોગમાં 15 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવા માટે વિચારણા ચાલી રહી છે. તો બીજી તરફ કેટલાક નાના કારખાનાઓમાં તો એક મહિનાનું વેકેશન પડે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. છેલ્લા 6 મહિનાથી શહેરની સાથે વિશ્વભરના હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીની અસર હવે ઉનાળુ વેકેશન પર જોવા મળે તેવી પ્રબળ શક્યતા રહેલી છે. હીરા ઉદ્યોગની મોટી ફેક્ટરીઓમાં 15 દિવસ તથા નાના કારખાનેદારો તો એક મહિના સુધીનું વેકેશન પાડશે, તો એવું હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. જણાવ્યા પ્રમાણે છેલ્લા એકાદ વર્ષથી શરૂ થયેલા રશિયા યુક્રેન યુદ્ધને કારણે આગેવાની લેનારા અમેરિકાએ રશિયા સાથે સીધા તેમજ આડકતરા વેપાર ધંધાઓ પર પ્રતિબંધ પણ લાદી દીધા છે.
છેલ્લા 2 વર્ષથી ખાસ કરીને ઇન્ટરનેશનલ ફોરમ પર વાત કરીએ તો રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ, રશિયા અને ચાઇના વચ્ચેના વેપારિક સંબંધો બગડવાના કારણે યુરોપિયન કન્ટ્રીની અંદર મંદીનું વાતાવરણ, કારણ કે ભારતની કટ એન્ડ ડાયમંડ ઇન્ડસ્ટ્રીનો આધાર વિદેશની માર્કેટ ઉપર છે. એમાં ખાસ કરીને અમેરિકા, યુરોપિયન કન્ટ્રી, એશિયન કન્ટ્રીમાં ચાઇના. પરંતુ આ બધી પરિસ્થિતિમાં મૂલ્યાંકન કરીએ તો છેલ્લા 2 વર્ષથી જાડી સાઇઝના માલો, જેને આપણે સોલિટર કહીએ છીએ, એ સોલિટરની ડિમાન્ડ જ નથી, કારણ કે રશિયાની અંદર આ યુદ્ધ અને ચાઇનાની અંદર લોકડાઉન જેવી સ્થિતિ હતી. લોકડાઉન પણ 6-4 મહિના પહેલાં હજી પૂરેપૂરું સંપૂર્ણપણે એ લોકોએ હવે ખોલ્યું છે ને એન્ટ્રી લોકોને મળે છે. એટલે જાડો એટલે વોલ્યુમવાળો બિઝનેસ છે, ખૂબ મોટી એમાઉન્ટમાં એમાં બિઝનેસો થતા હોય છે. તો 2 વર્ષથી આ બિઝનેસની અંદર મંદીઓના કારણે લોકો પણ, ઇન્ડસ્ટ્રીના લોકો જોડાયેલા છે, એ લોકો પણ હવે ધીરે ધીરે રફની પ્રાઇઝની સામે જે કટ એન્ડ પોલિશની પ્રાઇઝ આવી છે અને ભાવો નથી આવતા. પતલી સાઇઝના માલોને એ બધું ચાલતું હતું, એની અંદર પણ અત્યારે ડિમાન્ડ ઓછી છે. તો એકંદરે આમ જોઈએ તો દર વર્ષે ઉનાળા એટલે મે મહિનાની અંદર 20થી 25 કંપનીઓ એવી હતી કે દર વખતે 15 દિવસનું વેકેશન પાડતી, પરંતુ આ વખતે સામૂહિક રીતે ચર્ચાનો એક વિષય બન્યો છે કે આપણે બધા સાથે મળીને જો 15 દિવસનું વેકેશન પાડીએ, આ મંદીના વાતાવરણમાંથી બહાર નીકળવા માટેનો ખૂબ સારો એક વિચાર છે. કારણ કે 15 દિવસ સુધી જ્યારે માર્કેટ બંધ રહે એના કારણે પ્રોડક્શન કાપ આવે, રફની ડિમાન્ડ ઓછી થાય અને કટ એન્ડ પોલિશનું જ્યારે પ્રોડક્શન ઓછું થાય એટલે સપ્લાય ઓછી થવાના કારણે પણ માર્કેટની અંદર એક પોઝિટિવ મેસેજ જતો હોય છે. આવા સારા વિચારોનું આપલે થતી હોય છે ઇન્ડસ્ટ્રીની અંદર અંદરો અંદર લોકોની, અને નક્કી કરે છે કે ભાઈ, આપણે આ વખતે વેકેશન પાડવું. અને જો વેકેશન પડે તો હું ચોક્કસ માનું છું કે ઇન્ડસ્ટ્રીના હિતમાં છે, વર્કરોના હિતમાં પણ એ માટે છે કે ઉનાળાનો સમય છે, લોકોને વેકેશન છે, ક્યાંક જવું આવવું હોય, ફરવા જવું હોય તો જઈ શકે. પરિસ્થિતિ જ્યારે સારી થશે ત્યારે ઓવરટાઈમમાં પણ લોકો રત્ન કલાકારો પાસે કામ કરતા જ હોય છે, પરંતુ આ પરિસ્થિતિને કંટ્રોલ કરવા માટે, મંદીના વાતાવરણમાંથી બહાર નીકળવા માટે વેકેશન એક ખૂબ સારો એક વિચાર છે અને આ બધા મળીને જો આ પોઝિટિવ રીતે આમાં આગળ વધશે તો ઇન્ડસ્ટ્રીના હિતમાં છે.
આ ઉપરાંત અમેરિકા તથા યુરોપના દેશોની આર્થિક પરિસ્થિતિ છેલ્લા દોઢ વર્ષથી સતત નબળી થઈ રહી છે. અમેરિકા સહિતના દેશોમાં મોટા અને જાડા હીરાનો નોંધપાત્ર વેપાર થઈ રહ્યો છે, પરંતુ એક તરફ રીતે વૈશ્વિક મંદીના માહોલ વચ્ચે જાડા હીરાની માંગ ઘટી ગઈ છે, જેની સીધી અસર શહેરના હીરા ઉદ્યોગ પર થતી જોવા મળી રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.